1075 નામ શ્રી ઠાકોરજીના છે અને એનો પાઠ કરો તો આખો ભાગવતનો પાઠનું ફલ તમને મળે. એ લીલા છે ઠાકોરજીની, એ કરો તો કમસે કમ. હવે મારી કોમેન્ટ, એકાદશીએ, દર એકાદશીએ પુરુષોત્તમ સહસ્ત્રનામ સૂત્ર અવશ્ય કરવું. ઘણા વૈષ્ણવો નિત્ય કરે છે અને એમને ખૂબ આશીર્વાદ છે અને એ જ કન્ટિન્યુ કરો, પણ એકાદશીએ તો પુરુષોત્તમ સહસ્ત્રનામ સૂત્ર કરવા જ. તો આ આખી એમણે એક લિસ્ટિંગ, બાકી તો ઘણા બધા પાઠ છે આપણે પાસે, હવે આટલા જ નથી. શ્રી હરિરાય મહાપ્રભુજીએ આપણને પ્રેક્ટિકલ ગાઈડલાઇન્સમાં આટલી વસ્તુ આપી છે કે આ તમે નિત્ય કર્યા કરો. આ તો એ પાઠની વાત થઈ. હવે આપણે આગળ આવીએ કે સોળસ ગ્રંથમાં શું મુખ્ય ઉપદેશ શ્રી મહાપ્રભુજીનો છે. હવે શ્રી મહાપ્રભુજીએ જે પુષ્ટિમાર્ગી જીવોને પુષ્ટિમાર્ગમાં અંગીકાર કર્યું છે, કેવી રીતે અંગીકાર કરે છે? અંગીકાર સમર્યાદા, એમ શ્રી મહાપ્રભુજીનું નામ પણ છે, અંગીકૃતો સમર્યાદા, મર્યાદા સાથે અંગીકાર કર્યા છે. હવે આ જે મર્યાદા છે એ મર્યાદા માર્ગવાળી મર્યાદા નથી, પુષ્ટિ માર્ગની એક અલગ મર્યાદા. મર્યાદા એટલે નિયમ, કયા નિયમથી આપણે આગળ વધવું. તો સૌથી મોટો નિયમ એ છે કે આપણા પુષ્ટિ માર્ગમાં આપણા સ્વામી શ્રી કૃષ્ણ એ આનંદાત્મક છે, ફલરૂપ છે. એટલે સેવા, કૃષ્ણની સેવા અને કૃષ્ણની કથા પણ ફલરૂપ છે, પોતે સ્વયંમાં ફલ છે. મર્યાદામાં શું હોય? તમે ભગવાનની પૂજા કરો અને પૂજા કરવાથી પછી તમને ફલ મળે, એમ સાધન અને ફલ એમ બાયફ્રેગેશન છે. પુષ્ટિ માર્ગનો પહેલો નિયમ શું છે? ભાઈ કૃષ્ણ ફલ છે ને આનંદરૂપ, તો એમની સેવા અને એમની કથા પણ આનંદ સ્વરૂપ છે, એને સાધન નથી માનવાનું. ભાઈ આપણને જે પિક્ચરનો એક્ટર બહુ ગમતો હોય એની પિક્ચર જોવું પણ ફલ છે આપણા માટે, નથી ફલ કે સાધન છે? કે આ હું પિક્ચર જોઈશ એના પછી મને બીજું કંઈક મળશે એવો વિચારીએ છે. તો આપણે એને કહીએ કે ભાઈ તું હવે તને શું મળશે આ પિક્ચર જોઈને? તો કે એ શું કહે, અરે ભલા માણસ, આ પિક્ચર જોવું તો ફલ છે, સાધન તો બીજું છે. ઘરેથી મેં નીકળ્યા, પૈસા ખર્ચીને ટેક્સી પકડી, ટેક્સી કરીને પછી થિયેટરમાં આવ્યા, ટિકિટ લીધી અને ફિલ્મ જોવા બેઠા, એ બધા સાધન છે. ફલ શું છે? ફિલ્મ જોઈને એન્જોય કરવું એ ફલ છે. એવી રીતે શ્રી કૃષ્ણ પોતે ફલરૂપ છે અને કૃષ્ણની સેવામાં જોડાયા એ આપણને રિવોર્ડ મળી રહ્યો છે, ફલ મળી રહ્યો છે.
આ બેઝિક ડિફરન્સ છે મર્યાદા માર્ગમાં અને પુષ્ટિ માર્ગમાં. તો પુષ્ટિ માર્ગમાં સાધન કહો કે ફલ કહો, હવે આપણને કેમ કે આપણે હજી એટલી ઉચ્ચ અવસ્થામાં નથી ભક્તિની, એટલે સેવા બી એક સાધન જેવું લાગે છે કે આ ભાઈ મોટા હવે કીધું છે એટલે કરીએ છીએ અમે, એટલે આનાથી કંઈક આગળ મળશે એમ જ વિચારે ને માણસ, આ સેવા કરવાનું કહ્યું છે એટલે કંઈક મળશે આગળ એમ. તો સાધન જેવું લાગે છે, એકચ્યુઅલી સાધન નથી, એકચ્યુઅલી એ ફલ છે એમ આપણને શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજી આપણને એ વાત સમજાવી છે. એટલે મર્યાદા માર્ગથી પુષ્ટિ માર્ગની વિલક્ષણતા છે અને એ વિલક્ષણતા જ પુષ્ટિ માર્ગની મર્યાદા છે. એ ભાવથી જ પ્રભુની સન્મુખ જઈએ, શ્રી વલ્લભની સન્મુખ જઈએ. હે પ્રભુ, હું આપની સન્મુખ આવ્યો છું, મને મારો ઉદ્ધાર કરો, ફલરૂપ સેવામાં મને જોડો. આ વાત મર્યાદા છે પુષ્ટિ માર્ગની. હવે જે જીવો જે છે તે સેવા કરી શકે છે એમના માટે સેવા ઉત્તમ છે. સેવા નથી કરી શકતા એમને શરણાગતિનો માર્ગ પણ શ્રી મહાપ્રભુજી સમજાવ્યો છે, જેને પૃથક શરણ માર્ગ ઉપદેષ્ટા શ્રી આચાર્ય ચરણનું નામ પણ છે. તો શરણ માર્ગ પણ છે અને ભક્તિ માર્ગ પણ છે. પુષ્ટિ માર્ગમાં બે માર્ગ છે, એક શરણ માર્ગ અને એક ભક્તિ માર્ગ. શરણ માર્ગમાં ભગવાન કૃષ્ણ અનન્ય આશ્રય રાખો, જેમાં કૃષ્ણ આશ્રય વિવેક ધૈર્યાશ્રય ગ્રંથમાં બધો ઉપદેશ આવશે. અને ભક્તિ માર્ગમાં ઠાકોરજીની સેવા અને ઠાકોરજીની કથા, એ ભક્તિ માર્ગ છે. બરાબર? આ સેવા કથા બી ન થતી હોય તો શ્રી કૃષ્ણ શરણમ મમ, પ્રભુનો આશ્રય, અનન્ય વિશ્વાસ પ્રભુમાં, અને જે ઠાકોરજી કરે એ સારું જ કરશે એ માનીને અને પ્રભુની આજ્ઞા માનીને, પ્રભુનો હું દાસ છું એ માનીને અને સેવક ભાવથી આગળ વધીએ તો પણ આ જીવન આવો ભાવ રાખે એનો પણ કલ્યાણ છે. એવું શરણ માર્ગ છે. એટલે કૃષ્ણ ગતિર્મમ, એ રીતે શ્રી મહાપ્રભુજી આ સુંદર પુષ્ટિ માર્ગ આપણને આ સોરસ ગ્રંથમાં આપણને સમજાવે છે. તો સુંદર નામ છે શ્રી મહાપ્રભુજીનું, ભક્ત્યાચારોપદેશાર્થ નાના વાક્ય નિરૂપક. ભક્તિના આચારનો ઉપદેશ કરવા માટે નાના વાક્ય અનેક પ્રકારના વચનોના નિરૂપણ કરનારા શ્રી મહાપ્રભુજી. એ નાના વાક્ય કયા? તો આપણને પ્રાચીન જે આચાર્યો સમજાયું એ નાના વાક્ય એટલે સોળસ ગ્રંથ. ભક્તિ માર્ગનો આચારનો ઉપદેશ કરવા માટે મહાપ્રભુજીએ સોળસ ગ્રંથનું નિરૂપણ આપણા જેવા જીવો માટે કર્યું છે. તો આ સોળસ ગ્રંથ કોના માટે છે? આપણા માટે છે. એ વાત પહેલાં સમજો. મહાપ્રભુજી કોના માટે પ્રગટ થયા છે? આપણા માટે. આ વાત કેટલાને ખબર જ નથી.
કેટલા લોકોને આ વાત ખબર નથી? પુષ્ટિમાર્ગીય છે એને ખબર નથી કે શ્રી મહાપ્રભુજી મારા માટે પ્રગટ થયા. પ્રગટ થયા છે, મને ખબર નહીં, થયા પ્રગટ, ઘણા પ્રગટ થયા, મહાપ્રભુજી પ્રગટ. અરે મારા માટે પ્રગટ થયા છે એ સમજો. આ ષોડશ ગ્રંથ મારા માટે ઉપદેશ્યો છે શ્રી મહાપ્રભુજી. આ દ્રઢ ભાવ હૃદયમાં જરૂરી છે બહુ. વચનામૃત શ્રવણ સુનત મૃત જીવાય નિજજન. આ ષોડશ ગ્રંથના જે વચનામૃત છે એ સાંભળીને જે નિજજન છે, દેવીજીઓ છે, પુષ્ટિઓ છે, એ લોકો જે છે તે મૃત જેવા હતા, એમને જીવિત કર્યા. તો મૃત જેવા કેમ હતા? મરેલાને કેવી રીતે સંભળાવી શકે? મૃત કેમ કીધા? જે ભગવાનથી બહિર્મુખ છે ને એ જીવતા જીવે થોડી છે, એ તો મરેલા જ છે. ભાગવતમાં આવે છે કે જે મનુષ્ય, જે જીવ ઠાકોરજીની સેવા જે હાથથી ન કરે એ મળદાના હાથ છે. જે ઠાકોરજીના ચરણારવિંદમાં પોતાનું શિર ન નમાવે એ તો માથું ભારરૂપ છે. જે કાન પ્રભુના ગુણગાન ન સાંભળે એ તો સાપના બિલ છે. એટલે ભાઈ એ જીવે થોડી છે, તો મરેલો જ છે. તો હવે જ્યારે મહાપ્રભુજીના વચનામૃત સાંભળ્યા, નામ નિવેદન અને ષોડશ ગ્રંથ, એ અમૃત જીવી ગયા. હવે ખરેખર જીવન શરૂ થયું. અત્યાર સુધી જીવી થોડી રહ્યા હતા, મરેલા જેવા હતા અમે તો. તો અંગરી સરો હૃદય ધરો ઓર સબ પરિહરો, એ મહાપ્રભુજીનું ચરણ કમલ હૃદયમાં ધારણ કરો અને બીજા બધાને છોડો. બહુ પકડ્યા બધાને, હવે છોડો. ચિત્ત ચિંતન કરો સુજસ સુનો શ્રવણ, એ શ્રી મહાપ્રભુજીના ઉપદેશનું ચિત્તમાં ચિંતન કરો, એમના યશોનું ગુણગાન કરો, શ્રવણ કરો. જૈસી તુમ કૃપા કરી વેસી કોઉ કરે નાહી. જેવી શ્રી મહાપ્રભુજી કૃપા કરી એવી તો કોઈએ કરી નથી. બિન સાધન કલીમે ઉદ્ધારે અધમન. આ એક આશ્ચર્ય, મહાન આશ્ચર્ય. કોઈ સાધન કર્યા વગર કેવી રીતે ઉદ્ધાર થઈ શકે? ભાઈ આપણે તું પરીક્ષામાં પાસ થઈ જઈશ, તારે વાંચવું નહીં પડે, મહેનત નહીં કરવી પડે, પાસ થઈ જઈશ, તો આશ્ચર્યની વાત છે કે નહીં? કોઈ સાધન કર્યા વગર ફલ કેવી રીતે મળે? પછી pushtimarg એવો માર્ગ છે કે સાધન કર્યા વગર ફલ મળે છે. એ મહાન આશ્ચર્ય છે કે જે જીવને બ્રહ્મ સંબંધ થાય, નામ નિવેદન થાય, એને સીધું ફલ મળી જાય. બોલો, કેવી આશ્ચર્યની વાત છે! ફલ નથી મળતું? મહાપ્રભુજી જ્યારે ઠાકોરજી પુષ્કરને પધરાવતા, મેં મેરો સર્વસ્વ તો કો પધરાય દે થું, ઇનકો નીકી બાતી સેવા કર્યો. સર્વસ્વ એનો મતલબ શું? તો ફલ પધરાવી આપ્યું અને ફલરૂપ સેવા તમે કરી રહ્યા છો, તો સાધન વગર કલીમે ઉદ્ધારે અધમન. તો કલયુગમાં આપણા જેવા જીવોનો ઉદ્ધાર થયો કે ઠાકોરજીની ફલરૂપ સેવા કથાનો સંપર્ક થયો અને આપણે જે સેવા કરીએ છીએ એ પ્રભુ એને માન્ય ગણે છે. હા, તો એ સેવા કરીએ એને હું માનું છું.
એ બહુ મોટી વાત છે ને. સિદ્ધાંત રહસ્યમાં એ જ વાત આવશે કે ભાઈ સેવાને પ્રભુએ માન્યતા આપી કે ભાઈ દોષથી ભરેલો જે જીવ છે એને માન્યતા મળી કેવી રીતે? માન્યતા ના મળે, એ બહુ વેલિડ ગણાય. ઠાકુરજીની કથા સેવા આપણે કરીએ, ઠાકુરજી એને ભક્તિનું સ્ટેટસ આપે, એ બહુ મોટી વાત છે. બધા મર્યાદા માર્ગનો પ્રકાર એવો છે, બધા દોષ દૂર થઈ જાય પછી એ જીવને ભક્તિનો અધિકાર પ્રાપ્ત થાય, પછી ભક્તિ કરે. અહીંયા તો એવો દિવસ ક્યારે આવશે કે બધા દોષ દૂર થાય? તો કે બ્રહ્મ સંબંધ કરણા સર્વેષામ દેહ જીવ સદોષ નિવૃત્તિ. તો આ રીતે મહાપ્રભુજી આ પુષ્ટિમાર્ગ સિદ્ધાંત જે સાધન વગર ફલ કેવી રીતે મળે છે એનો ઉપદેશ સરસ ગ્રંથમાં આપ્યો છે. સુભગ મૂર્તિ મીન ઓર ન સુહાત કછું, એ મહાપ્રભુજીની સુંદર આનંદ મૂર્તિ સેવાય મને કંઈ ગમતું નથી. ગોવિંદદાસજી કહી રહ્યા છે, પ્રેમ ઉદધિ મધ્ય મગન ભયો મન. પ્રેમના સાગરમાં મહાપ્રભુજી પ્રેમનો સાગર છે, ઠાકોરજીના પ્રેમમાં ના સાગરમાં ડૂબી રહ્યા છે એવા શ્રી આચાર્યચરણમાં મારું મન લાગી ગયું છે. મનુષ્ય દેહ પાઈ કે શ્રી વલ્લભ કે શરણ બિના કોટિક સાધન કીને વૃથા હોત આયુષ ધન. મનુષ્ય દેહ પ્રાપ્ત કર્યો અને વલ્લભનું શરણ પ્રાપ્ત ન કર્યું, કરોડો સાધન કર્યા ને બધું વૃથા છે. કેમ? મહાપ્રભુજીના શરણ વગર ઠાકોરજી તમને સ્વીકારશે કેવી રીતે? એવી આપણામાં શું યોગ્યતા છે કે પ્રભુ તમને સ્વીકારે છે? એવી કોઈ યોગ્યતા? જીવા સ્વભાવ તો દુષ્ટા, સ્વભાવથી દુષ્ટ છે. અહંકાર, આસક્તિ લોકમાં એ તો ભરેલી છે આપણામાં. તો એવા જીવને ઠાકોરજી શા માટે રિસ્પોન્સ આપે ભાઈ? ઠાકોરજીને શું છે? જ્યાં હજારો લક્ષ્મીજી ઠાકોરજીની સેવામાં બિરાજી રહ્યા છે આનંદરૂપ, તો આપણા જીવને શા માટે રિસ્પોન્સ આપે? પણ જે વલ્લભને શરણ ગયો હશે ને, તો ઠાકોરજી શું કહેશે? આ તો મારો વલ્લભનો સેવક આવ્યો છે, એને તો મારે એની ઉપેક્ષા મારાથી નહીં થઈ શકે. તો શ્રી દેવી જન જીવન શ્રી વલ્લભ પદરજ ધન શ્રી વિઠ્ઠલ કરુણા તે રાખું ગોવિંદ પ્રણ. તો દેવી જે જન છે, દેવી જીવ છે, એમનું જીવન છે શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદનું રજ એનું એ જ એમના માટે ધન છે. અને શ્રી ગુસાઈજીની કૃપાથી ગોવિંદદાસજી કહી રહ્યા છે કે હું આ પ્રણ રાખું છું કે હું સદા શ્રી વલ્લભના શરણે રહું. એવું શ્રી વલ્લભનું મહાત્મ્ય છે. એમના મહાત્મ્ય વિના તો કાંઈ થઈ શકે નહીં. એના પછી એક વાત સમજો કે હવે આપણે પુષ્ટિ ભક્તિ, pushtimarg ઉપર આવીએ. પુષ્ટિ માર્ગનો અર્થ છે ભક્તિ ભાગस्य કથનાत् પુષ્ટિ અસ્તિ નિશ્ચય. પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદ ગ્રંથ છે, એમાં શ્રી મહાપ્રભુજીએ પુષ્ટિનો અર્થ સમજાવ્યો. પોષણમ તદ અનુગ્રહ, ભગવાનની કૃપા, જીવનો અંગીકાર, એનું નામ પુષ્ટિ. અને એ કૃપાના કારણે જે જીવ પ્રભુની સામે જાય છે, આપણને જે ઈચ્છા થઈ ને કે ભાઈ ઠાકોરજીની શરણે જવું, ઠાકોરજીની સેવા કરવું, કથા કરવું, એક વિના કૃપા એવી ઈચ્છા થવી પણ આપણાથી શક્ય નથી. ઠાકોરજીની સેવા કરી શકીએ છીએ ને આપણે, વિના ઠાકોરજીની કૃપા તમે ભલે ઓછી સેવા કે વધારે સેવા જેટલી બી કરતા હો, પ્રભુની કૃપા વગર થઈ શકે નહીં. જે દિવસે એમ આવ્યું કે હું કરું છું સેવા, તે દિવસ સમજી લો કે તમે સેવા નથી કરી રહ્યા. એ અહંકારથી જ્યારે કરે છે એ ઠાકોરજીને એ સેવા ગમતી નથી. તો સૌથી પહેલાં તો પુષ્ટિ માર્ગમાં દીનતા પુષ્ટિ માર્ગનો પાયો છે. દીનતા જે છે એ જ ભગવાનને પ્રસન્ન કરવાનો સૌથી મોટું સાધન છે. કેમ કે આપણે ભગવાનના અંશ છીએ અને પ્રભુની પ્રેરણાથી આપણે બધું કરી રહ્યા છીએ, અને ત્યારે આપણે પ્રભુને ભૂલીને અને પોતાનો અહંકાર રાખીએ તો એમાં અકલ્યાણ કોનું છે? આપણું છે. એટલા માટે પ્રભુ જે છે અપ્રસન્ન થાય છે. પ્રભુ અપ્રસન્ન કેમ થાય છે? આ જીવ પાછો ફસાયો સંસારમાં. સંસારનો મતલબ છે અહંતા અને મમતા, હું કરું છું અને આ મારું છે. આ સૌથી મોટું બંધન જીવનમાં છે. એટલા માટે એનો ત્યાગ કોઈ પણ સાધના હોય, કર્મ માર્ગ હોય, જ્ઞાન માર્ગ હોય, ભક્તિ માર્ગ હોય, સાંખ્ય યોગ, બધામાં આનો ઉકેલ પહેલાં જ આવે. તો શ્રી મહાપ્રભુજીએ પહેલાં જ પુષ્ટિમાં જ આ વાત મૂકી દીધી. પુષ્ટિ માર્ગનો મતલબ ભગવત કૃપાનો માર્ગ, કૃપાના કારણે બધું થાય એનું નામ પુષ્ટિ માર્ગ. એટલે આપણો અહંકાર એમાં ચાલે નહીં. એ દૈન્ય ભાવ આપણા માર્ગના નામમાં જ એ દીનતા રહેલી છે, એ વાત સમજી લો. તો એ પુષ્ટિ માર્ગ છે, એના કારણે જીવ પ્રભુની સેવા સ્મરણમાં જોડાય છે અને એ પુષ્ટિ ભક્તિ દ્વારા જીવ બધા પ્રકારના દુઃખોને દૂર કરીને ભગવાનનો આનંદ સ્વરૂપની પ્રાપ્તિ કરે છે. તો શ્રી મહાપ્રભુજી કહ્યું કે શાસ્ત્રમ અવગત્ય મનોવાગ દહી કૃષ્ણ સેવ્ય. તો કયા શાસ્ત્રને જાણીને ઠાકોરજીની સેવા મનવાણી કાયાથી કરવી? તો સૌથી પહેલાં તો શ્રી મહાપ્રભુજીની દિવ્યવાણી સોરસ ગ્રંથ, એને જાણીને pushtimarg સિદ્ધાંતો જાણીને આપણે પ્રભુની સેવામાં જોડાવવું જોઈએ. અને સેવાના અનવસરમાં શું કરવું કે ઠાકોરજીના નામ ગુણ લીલાનું શ્રવણ કીર્તન સ્મરણ કરતા રહેવું જોઈએ વૈષ્ણવો સાથે મળીને. જો આપણે ગુરુ વૈષ્ણવોનો સંગ નહીં કરીએ તો આપણી બુદ્ધિ આપણને કઈ દિશામાં દોરશે આપણને ખબર નથી. એટલે હંમેશા એવો ભાવ રાખવો કે નિવેદન તો સ્મર્તવ્યમ સર્વથા તાદર્શય જ નહીં. જે વૈષ્ણવો હોય એમની સાથે ભગવાનના ગુણગાન, સત્સંગ કરવું. એનાથી શું થશે કે આપણી બુદ્ધિમાં કંટ્રોલ રહેશે. નહીં તો આપણે અન્યથા કાંઈ પણ મનમાં વિચાર આવે. અને મહાપ્રભુજીની વાણીનો સત્સંગ કરવો, આલતુ ફાલતુ વાત ન કરવી. વલ્લભ કુલના મુખારવિંદથી તમે ભાગવત ગીતા સાંભળો, સર્વગ્રંથ સાંભળો, તમને સાચો અર્થ ખ્યાલ આવે. આજે શું છે, ઘણા સ્વતંત્ર સત્સંગ કરે છે, બહુ સારી વાત છે, પણ ગાઈડન્સ વગર સત્સંગ કરવામાં શું થાય છે કે અન્યથા પણ અર્થનું અન્યથા અર્થ પણ થઈ શકે છે. અને પછી અચાનક કોઈ પણ વસ્તુનો ગમે તેવો અર્થ કાઢીને અને આપણે બેસી જઈએ, એમાં ગડબડ બહુ થાય છે. તો એનું બી ધ્યાન રાખવું, ભાઈ શ્રી વલ્લભ અને વલ્લભ કુલની સાથે આપણે સત્સંગ કરીએ તો આપણને પ્રોપર ગાઈડન્સ મળે. આપણા આચાર્યોએ શ્રી મહાપ્રભુજી, ગુસાઈજી, ગુસાઈજીના સાત લાલજી, એના પછી પરવર્તી આચાર્યોએ જે રીતે આપણને વલ્લભની વાણી સમજાવી છે અને અત્યાર સુધી સમજાવતા આવ્યા છે, એ પ્રમાણે આપણે અર્થ કરવા, પોતાના મનથી કોઈ પણ અર્થ ન કરવા, એ પણ એક ડિસિપ્લિન જરૂર રાખવી જોઈએ.